Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ અમરેલી શહેરની, તો અમરેલી જિલ્લાના જાફરાબાદ પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ પીવાના પાણીને લઈને રેલી યોજી. જાફરાબાદ મામલતદાર અને જાફરાબાદ નગરપાલિકામાં આવેદનપત્ર પાઠવ્યું. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓને પંદરથી વીસ દિવસ એક વખત પીવાના પાણી મળતું હોય ત્યારે બીજા વોર્ડમાં નિયમિત પાણી મળતું હોય. પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓને જાફરાબાદ નગરપાલિકા દ્વારા અન્યાય કરાતા હોય ત્યારે મહિલાઓ દ્વારા સામાકાંઠા બાપા સીતારામથી લઈને જાફરાબાદ મામલતદાર અને નગરપાલિકા સુધી રેલી કાઢી નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે મામલતદાર અને નગરપાલિકાને આવેદનપત્ર પાઠવ્યું હતું. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓને પાણી નિયમિત મળે એ બાબતે આવેદનપત્ર મામલતદાર અને નગરપાલિકાને પાઠવ્યું હતું અને જો પાણી નિયમિત નહીં મળે તો જાફરાબાદ નગરપાલિકાનો ઘેરાવ કરશું અને જરૂર પડે તો ગાંધી સિંધિયા માર્ગ આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ.
શું પ્રશ્ન છે?
અમારે પ્રશ્ન એવો છે કે જાફરા હામાકાંઠા વિસ્તારમાં પાણી પૂરું પૂરતું આપતા નથી નગરપાલિકા.
હા હા.
બીજો પ્રશ્ન છે કે સફાઈ વેરો લઈ સફાઈ કામ આપતો નથી. અત્યારે રોગચાળો ચાલે છે, દવા છાંટવા કોઈ આવતું નથી. આવી આ બધા મારી પ્રશ્ન છે. અમારો પ્રશ્ન ઉકેલે કોઈ લાવતા નથી. અમે બાર બાર મીડિયામાં આવીને બાર બાર કર્યું છે, આનો પ્રશ્નનો કોઈ ઉકેલ લાવતા નથી.
અંદાજે કેટલો ટાઈમ થયો છે આપણે આ
અમારે થાય વીસેક દિવસ આજુબાજુ છે પાણીનો પ્રશ્ન પાછો.
પાણીનો પ્રશ્ન? કેટલાક વર્ષ થયો છે કે કે મહિનાથી છે?
છ મહિનાથી પ્રશ્ન ચાલુ છે સાહેબ.
છ મહિનાથી એમ ને?
હા સર,
અને સફાઈનું?
સફાઈનું છ મહિનાથી છે, કોઈ સફાઈ વેરો તો આવતા નથી.
સફાઈ વેરો લે છે. હા
સફાઈ વેરો લે છે પણ સફાઈ કામ આપતા નથી.
હા. પાણી નથી આપતા કાયમ?
નહીં સાહેબ, પાણી નથી આપતા અમને. પાણી આવે છે વીસ વીસ દિવસે, એક વીસ દિવસે પાણી આવે છે. પાણી આવે થોડું થોડું આવે.
અત્યારે આપ કઈ બાજુ જાવ છો?
અત્યારે જાય છે મામલતદાર ઓફિસમાં આવેદન પત્ર દેવા માટે.
આવજો. ઓકે, હાલો.